નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને અને વરાપને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, હવે ગુજરાતમાં કેટલા દિવસ વરાપ રહેશે તેને લઈને આ વિડીયોમાં સમાચાર મેળવીશું. આ સાથે હવે આગામી ક્યારે અને કઈ તારીખે વરસાદ પડશે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો ગુજરાત ઉપરથી એક મોટી આફત ટળી ગઈ છે. મિત્રો, અસના વાવાઝોડું હવે કચ્છથી દૂર વયું ગયું છે. મિત્રો, કચ્છથી આ વાવાઝોડું દરિયામાં પ્રવેશ કરી ગયું છે. હવે આ વાવાઝોડું કરાચી થઈને અરબ સાગરમાં સમાશે. પરંતુ મિત્રો, મહત્વની વાત એ છે કે હજુ પણ ગુજરાતમાં આગામી કેટલાક દિવસ સામાન્યથી લઈને મધ્યમ પ્રકારનો વરસાદ પડશે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં સામાન્ય વરસાદી ઝાપટા અથવા તો ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળશે. મિત્રો, આજથી 2 તારીખ સુધી ગુજરાતના વિવિધ જિલ્લામાં વરાપ રહેશે, પરંતુ 2 તારીખથી લઈને 5 તારીખ દરમિયાન ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે હવે અસના વાવાઝોડાની અસર થશે નહીં, સામાન્ય રીતે પવન ફૂંકાશે. પરંતુ મિત્રો, 5 સપ્ટેમ્બરથી ગુજરાતમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. સપ્ટેમ્બર મહિનામાં એક પછી એક વરસાદી સિસ્ટમ આવતી રહેશે અને આ સિસ્ટમની અસરના ભાગરૂપે વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા 5 દિવસમાં ગુજરાતમાં સારામાં સારો વરસાદ પડી ગયો છે. સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે અલગ અલગ જિલ્લામાં પૂર જેવી સ્થિતિનું પણ નિર્માણ થઈ ગયું હતું. પરંતુ હવે આગામી 5 દિવસ સામાન્ય રીતે વરાપ જોવા મળશે. ત્યારબાદ 3થી લઈને 5 તારીખ દરમિયાન અથવા તો 2થી લઈને 5 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના વિવિધ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.